મુસ્લિમ બિરાદરોનો પવિત્ર માસ એટલે કે રમઝાન માસ. આ સમયમાં તેઓ નમાઝ અદા કરે છે, રોઝો રાખે છે અને ગરીબોને દાન કરતા હોય છે અને તે નિમિત્તે જ Vadodara શહેરમાં તેમના દ્વારા શહેરીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. શહેરના માંડવી ખાતે આવેલ જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં બુલંદ સહિત ફ્રેન્ડ સર્કલ દ્વારા રમઝાન નિમિત્તે શહેરીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ વિસ્તારમાં શહેરીનો પ્રોગ્રામ વર્ષોની પરંપરા મુજબ પેઢીથી થાય છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો શહેરીમાં ભાગ લીધો હતો. વિસ્તારમાં ધાર્મિક કે સામાજિક પ્રોગ્રામ હર હંમેશ કરવામાં આવતો હોય છે. સરકારના નિયમ અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે કાર્યક્રમનું આયોજન કરે છે. તો વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ વિસ્તાર આવેલા છે. કોઈ પણ તહેવાર થાય છે અને બંને સમાજના લોકો એકતા અને ભાઈચારાથી ઉજવતા હોય છે.
देखो हरकत करी।
वांदा नहीं बस।
लो वो लाला को दे
देगा खाली।
<laughs>